એનો પેલા નિકાલ તો કરવો છે.
અઢારસો રૂપિયા, અઢારસો રૂપિયા પાકા છે. અઢારસો, અઢારસો બે ત્રણ પાંચ દસ પંદર હજાર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ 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 છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ અઢાર પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ અઢારસો ને ઓગણસાઠ રૂપિયા. અઢાર સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર પંચોતેર એંસી ને પંદર ઓગણીસો ઓગણીસો તમે એકેય નહીં તમ તારે ઓગણીસો રૂપિયા, ઓગણીસો રૂપિયા કનૈયા.
કાકા જ હોય ને એ ઓગણીસ સમજી લીધું ને અઢારસો પચાસ.
અઢાર પચાસ અઢાર એકાવન બાવન સિત્તેર સિત્તેર રૂપિયા.
અરે સિત્તેર અને સિત્તેર
અઢાર સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર પંચોતેર રૂપિયા તોતેર અઠ્યોતેર એસી એકાદ નેવું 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 અઢાર નેવું તમારા છે. અઢાર એકાણું બાણું બાણું ત્રાણું ચોરાણું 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 રૂપિયા એક વાર બે વાર પંચાણું રૂપિયા પંચાણું છન્નું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું ઓગણીસો ઓગણીસો રૂપિયા ઓગણીસો રૂપિયા કનૈયા.
બાણું પંચાણું
હા પંદરસો બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંદરસો ને સિત્તેર પંદર સિત્તેર પંદર સિત્તેર હર્ષ.
પંદરસો સિત્તેર.
સત્તરસો રૂપિયા સત્તરસો બે ત્રણ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ અઢારસો અઢારસો ને બે ત્રણ ચાર પાંચ અઢારસો ને પાંચ છ આઠ દસ અગિયાર અઢારસો ને અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ અઢારસો ને પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન અઠાવન અઠાવન રૂપિયા અઢાર અઠાવન હર્ષ.
અઢારસો અઠ્ઠાવન.
અઢારસો રૂપિયા ભલે ઝીણો દાણેરો અઢારસો પાકા અઢારસો ને બે ત્રણ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન ઓગણસાઠ અઢારસો ને ઓગણસાઠ રૂપિયા સાઠ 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 રૂપિયા એક વાર બે અઢારસો ને સાઠ અઢાર સાઠ એકસઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા છે અઢારસો ને સિત્તેર અઢાર સિત્તેર અઢારસો ને સિત્તેર સત્તર સિત્તેર પાકા સત્તર એકોતેર અઢારસો અઢારસો બે ત્રણ પાંચ દસ પંદર પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ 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 બાવન ત્રેપન પચાસ છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ અઢારસો ને સાઠ રૂપિયા અઢાર એકસઠ અઢારસો ને એકસઠ રૂપિયા બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર પંચોતેર રૂપિયા અઢાર પંચોતેર એક વાર બે અઢાર પંચોતેર અઢાર પંચોતેર તીર્થરાજ.
બબડા રાખો. અઢારસો પચીસ બે નાખો છોકરા નાખો. કીધું ન માને.
અઢારસો પંચોતેર.
હવે એક હવે એક
હા સાહેબ.
યાદીમાં એક
અમે લઈએ છીએ.
સત્તરસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સત્તર પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ એકસઠ બાસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર સત્તર એકોતેર બોતેર તોતેર પંચોતેર અઠોતેર એંસી એકાદ નેવું નેવું સત્તરસો ને નેવું રૂપિયા એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું અઢારસો અઢારસો એક બે ત્રણ ચાર પાંચ છ દસ હે અઢારસો ને દસ અઢાર દસ હર્ષ એક કટામાં અઢાર દસ હર્ષ.
અઢારસો દસ,
લાવો કાકા.
એ હા કોનું છે ભાઈ? અહીંયા નામ લખાવો.
અલ્લાહ, નામ કોનું છે લખાવો.
આ છે આમાં હજાર અહીંયા સોળસો બે ત્રણ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સોળસો ને પચાસ રૂપિયા સોળસો પચાસ સોળ પચાસ પચાસ રૂપિયા એક વાર પચાસ રૂપિયા બે વાર સોળ પચાસ હર્ષ.
સોળસો પચાસ. કાળા તલ
એને નસ મારવી એમ કે શું કામ તમે પરાણે કયો લાવો?
કાળા તલ
હા, બસ એમ. બસ લાવ ને, બસ એમ.
લેવામાં છો એનું ગુણ હશે એટલે કેમ
આડત્રીસો રૂપિયા કાળા તલ આડત્રીસો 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 પાકા આડત્રીસો રૂપિયા એક વાર આડત્રીસો આડત્રીસો રૂપિયા બે વાર આડત્રીસો ને પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ આડત્રીસ પિસ્તાલીસ આડત્રીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર સિત્તેર રૂપિયા આડત્રીસ ને પંચોતેર આડત્રીસ પંચોતેર રાધે.
લેવા મત
આડત્રીસો પંચોતેર,
આ ચાર લેવે છે. ત્રણ લેવા
ચાર હજાર રૂપિયા ચાર હજાર ચાર હજાર
લેવા તારે
તો પાકા કરે તો રૂપિયો નાખો.
બોલો
તું માલ પર રૂપિયો પાકો કઈ નહીં, ચાર હજાર માં રૂપિયો ઓછો કઈ.
બરોબર પાકા કરો તમ તારે.
લેવાય પાકો.
ચાર હજાર મારા પાકા ચાર હજાર ચાર હજાર ને પંદર
આ સાહેબ, ચાર ચાર હજાર ને અગિયાર પાકા. કોણ આવે?
લે
ચાર હજાર પંદર
આ તો અમી કરવાનું
વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સાઠ પાંચ સિત્તેર ચાર હજાર ને સિત્તેર ચાર હજાર સિત્તેર મધુરા.
મધુર માલો.
ચાર હજાર સિત્તેર,
ના, ના, એવું નથી.
અઢારસો બે ત્રણ ચાર પાંચ છ અઢાર પચાસ અઢાર એકાવન સાઠ એકસઠ બાર ત્રેસઠ ચોસઠ સિત્તેર એકોતેર
આ તો એવું
એટલે થતું જાય ને
એસી એકાશી એકાશી બ્યાસી ત્યાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા છે.
મને કહેજો.
ક્યાં
અઢાર છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું ઓગણીસો ઓગણીસો રૂપિયા ઓગણીસો એક ઓગણીસો એક રૂપિયા એક વાર એક બે બે ત્રણ ચાર પાંચ ઓગણીસો ને પાંચ રૂપિયા ગાંગુલી.
ઓગણીસો પાંચ,
હા અપંગ માણસ ઉભો. સત્તરસો ને પચીસ રૂપિયા અઢારસો રૂપિયા
અરે અઢારસો પાકા,
કરો ને પાકા બીજું
અઢારસો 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 ને એક અઢારસો ને એક રૂપિયા કયો. આ અપંગ માણસનું છે ભાઈ, અઢારસો ને અગિયાર રૂપિયા એકવીસ રૂપિયા અઢાર બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા અઢારસો ને છવ્વીસ અઢાર છવ્વીસ
અત્યારે એક રૂપિયો પાંચ.
અઢારસો છવ્વીસ,
હા સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ અઢારસો ને પચાસ રૂપિયા હર્ષ. સિત્તેર સત્તરસો સત્તરસો ને પાંચ દસ પંદર અઢાર વીસ પચાસ પચાસ સત્તર પંચાવન અઢારસો ને એક અઢારસો ને એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ
સત્તરસો પાકા કરો. હાલો પચાસ પાકા કરો, અઢારસો પાકા કરો. હવે કોકને
હિરેનભાઈ જો વાંધો શું છે આમાં?
છત્રીસ અડતાલીસ પચાસ અઢાર એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર અઢાર
તમે કાંઈ એકે ઠેકાણે છો જ નહીં.
વાંધો નથી, હાલે.
એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એસી એકાદ નેવાસી અઢારસો ને નેવાસી નેવું માં લેવો નેવું માં લેવું નેવું નેવું રૂપિયા અઢારસો ને નેવું ગાંગુલી.
બોલ નરિયા.
માસ્ટર
આમાં છે ભાઈ ખેડૂત.
સત્તર પચાસ, સત્તરસો ને પચાસ થઈ ગયા.
તારે યાદ
બરોબર, મારે આવું જ લેવું છે હો.
સત્તર પચાસ પંચાવન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી ને પંદર અઢારસો અઢારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢારસો ને પંદર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન ઓગણસાઠ સાઠ પાંસઠ અઢારસો ને પાંસઠ તમારા નથી.
મુકા આમાં માર લે.
છાસઠ અડસઠ સિત્તેર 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 એકોતેર બોતેર પંચોતેર અઠ્યોતેર એસી એસી રૂપિયા અઢારસો ને એસી એસી
પાકા જોય.
આવો આવો છે વકલ
બંધ ખુલ્લા અઢાર એસી
મારા પાકા, મારા પાકા.
જોજો ભાઈ.
અઢાર એસી એકાસી એકાસી બાસી ત્યાસી પંચ્યાસી ઓગણીસો
બોલો એમ કે ઓગણીસો ગયા ને કાકાના બોલો માં.
એટલે મારે નથી.
ઓગણીસો રૂપિયા ઓગણીસો ને એક બે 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 ત્રણ ચાર પાંચ પાંચ છ આઠ દસ દસ રૂપિયા ઓગણીસ દસ અગિયાર અગિયાર બાર તેર ચૌદ પંદર અઢાર ઓગણીસ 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 વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ ઓગણીસો ને ત્રીસ રૂપિયા ઓગણીસ
લ્યો એ ગાંગુલીને બીવડાવવામાં તમે આંખ મારતા જાઓ ભાઈ ગાંગુ. એ ટેટુ થી લે તો ગમે એટલે હાકી.
ઓગણીસો ત્રીસ.
ત્રીસ કનૈયા અઢારસો અઢારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ અઢારસો ને એકવીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન અઢારસો ને પંચાવન અઢાર પંચાવન જોવા બે કટ્ટા છે. અઢાર પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર ત્રણ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર અઢાર બોતેર તોતેર પંચોતેર અઢારસો ને પંચોતેર રૂપિયા.
હવે બધું હારવારમાં છે.
બધું ભેગું ભેગું એક જ છે એવો થઈ ગયા થઈ ગયા અઢારસો ભેગું ભેગું અઢારસો રૂપિયા બે ત્રણ પાંચ દસ પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ અઢાર એકાવન બાવન ત્રેપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ અઢારસો ને સાઠ રૂપિયા એકસઠ એકસઠ બાર ત્રણ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર અઢાર પંચોતેર અઢાર પંચોતેર અઢારસો રૂપિયા
એટલે ભેગું લેવું છે.
હાલ ગાંગુ હાલે ગાંગુ.
અઢારસો રૂપિયા પાકા છે અઢારસો અઢારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તાવીસ અડતાલીસ પચાસ અઢાર બાવન ત્રેપન અઢારસો ને ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાર તેર ચોસઠ પાંચ સાઠ છાસઠ અઢારસો ને છાસઠ અઢાર છાસઠ ગાંગુલી અઢારસો ને પચીસ રૂપિયા પચીસ પાકા બોલ ભાઈ ઋતુ
અઢારસો સાસઠ.
હા, કરી નાખો.
પચીસ રૂપિયા પાકા છે અઢારસો ને પચીસ પચીસ રૂપિયા અઢાર છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર અઢાર એકોતેર બોતેર બોતેર રૂપિયા છે અઢાર બોતેર અઢારસો ને બોતેર રૂપિયા તીર્થરાજ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ અઢારસો અઢારસો ને એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ ત્રેવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ અઢાર એકાવન બાવન ત્રેપન પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા અઢાર સિત્તેર અઢાર સિત્તેર હાથ કટા છે એકોતેર એકોતેર ક્યાં અઢાર એકોતેર અઢાર એકોતેર તીર્થરાજ આઠ ના અઢારસો અઢારસો બે ત્રણ પચાસ પંચાવન સાઠ એકસઠ
નહીં નહીં નહીં.
સાઠ રૂપિયા એકસઠ બાસઠ ત્રેસઠ અઢારસો ને ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર પંચોતેર રૂપિયા અઢાર છોતેર અઢાર છોતેર થયા સત્યોતેર અઢાર સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએસી ઓગણએસી અઢાર ઓગણએસી તીર્થનાથ અઢાર પચાસ કયો ભાઈ બે કટ્ટા છે.
હાલશે તારે
લેવું ભાઈ તમારે કોઈ
ખરા ગાંગુલીભાઈ પચાસ પાકા અઢાર પચાસ અઢાર પચાસ
પાકા કરી નાખવાના. તાર તું રહેવા દે, તારથી
એકાવન
એકાવન અરે એકાવન રૂપિયા અઢાર બાવન ત્રેપન ચોપન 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 પંચાવન છપ્પન અઠાવન અઠાવન અઢારસો ને અઠાવન રૂપિયા ઓગણાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ અઢારસો ને ત્રેસઠ રૂપિયા
તો આપી જ દે. આ તમારું છે,
અઢાર પચીસ
હિરણભાઈ ને આપતી
ત્રીસ એકત્રીસ બત્રીસ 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 ચાલીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ પચાસ પચાસ બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ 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 અઢારસો ને બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર પંચોતેર એસી પંચાવન નેવું પંચાવન ઓગણીસો ઓગણીસો રૂપિયા ઓગણીસો રૂપિયા એક બે વાર ઓગણીસો રૂપિયા ઓગણીસો.
આપી દો ઓગણીસો.
ત્રણ હજાર રૂપિયા કાળા તલ ત્રણ હજાર ત્રણ હજાર
આના પાકા ને
અરે એ તો ક્યાંય જાય તમે
ગઢવી નો મસ્ત મોડું ન હોય.
બોલો ત્રણ હજાર રૂપિયા પાકા છે ત્રણ હજાર
દેશી બ્લેક છે.
ત્રણ હજાર રૂપિયા ખાલી પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી નેવું પંચાણું એકત્રીસો એકત્રીસો પાંચ દસ પંદર વીસ પચીસ એકત્રીસ પચીસ એકત્રીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ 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 રૂપિયા છે ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી પંદર બત્રીસો બત્રીસો રૂપિયા બત્રીસો બત્રીસો ને પાંચ બત્રીસો પાંચ રૂપિયા
ખાલી પાંચ રૂપિયા નાખો. હાલી ગયો. આયા આપો ને. આ ભાઈ એ બે દિવસ છોડો, મારામાં લખી નાખો, મારામાં લખી નાખો.
કહી દઉં હું તને.
હે અઢાર અગિયાર કઈ આવ્યું ક્યાં કરવું?
લખાય રાખવાનું સાહેબ.
અઢારસો ને અગિયાર રૂપિયા પાકા છે અઢાર અગિયાર બાર તેર પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ અઢારસો ને ત્રેવીસ રૂપિયા અઢાર ત્રેવીસ અઢાર ત્રેવીસ ચોવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ અઢારસો ને ચોત્રીસ રૂપિયા ચાર ચોત્રીસ હર્ષ. આ બે સત્તર પચાસ પચાસ રૂપિયા પાકા છે સત્તર પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી ને પંદર અઢારસો અઢારસો રૂપિયા અઢારસો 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 એક અઢારસો ને બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા અઢાર બાવીસ અઢાર બાવીસ હર્ષ અઢારસો અઢારસો રૂપિયા બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ અઢારસો ને પચાસ અઢાર પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર અઢાર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઢાર અઠ્યોતેર અઢાર અઠ્યોતેર જાને.